થનગનાટ ગ્રુપ ગાંધીનગરના પ્રમુખ પરમ ધર્માનુરાગી રોહિતભાઈ નાયણી, ઉપપ્રમુખ યુવા અગ્રણીભાઈ આર્યન નાયણી અને શ્રીમતી દિનારબેન નાયણીને વિનંતી કરીશ. ષષ્ઠમ દિવસના ભગવાન અને રૂક્ષ્મણીજીના દિવ્ય લગ્ન પ્રસંગના સાક્ષી બનવાના આજના ષષ્ઠમ દિવસે આજે મારવાડી સાતમ અને શીતળા સાતમ એવા પવિત્ર પાવન દિવસે ભાગવત ભગવાન અને આંતરરાષ્ટ્રીય યુવા કથાકાર પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા માટે વિનંતી કરીશ. આપણી ઘણી બધી રચનાઓ, ઘણા બધા ગીતો, પદો, ધોળ, ભજન, રાસ, ગરબા, એમાંથી કોઈને કોઈ મેસેજ કે સંદેશ, દિશા કે માર્ગદર્શન આપણને મળતું હોય છે. વિનંતી કરીશ સોની દેવાંશી હિતેશભાઈ, સનતભાઈ પંડ્યા નડિયાદ, આ બધા દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારશે. ચુનીભાઈ પંચાલ, અરવિંદભાઈ પંચાલને પણ વિનંતી કરીશ, તેઓ પણ ઠાકોરજીના દર્શન પૂજન અને દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારશે. રુચિરભાઈ ભટ્ટ, ભારતીય જનતા પાર્ટી પ્રમુખ, ગાંધીનગર મહાનગર, સમસ્ત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા ટીમ, વોર્ડ નંબર 9ના કોર્પોરેટર શૈલાબેન સુનિલભાઈ ત્રિવેદી, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ સુનિલ એમ ત્રિવેદી, એમને પણ વિનંતી છે કે તેઓ ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને થનગનાટ આર્ટ એન્ડ કલ્ચર ફાઉન્ડેશનના સત્કારનો સ્વીકાર કરવા કથામંચ પર પધારશે. સૌ મહાનુભાવો સમય બચતમાં સહયોગ કરશે એવી વિનંતી છે. આજનો લાવો લીજીએ રે, કાલ કોણે દીઠી છે. બીજી રચના જોઈએ તો સાથ દેતી નહીં હૈ કિસી કા, ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા. ત્રીજી રચના જોઈએ, तूने जो कमाया है दूसरा ही खाएगा, खाली हाथ आया है ખાલી હાથ જાએગા. તો શું કરવું? થનગનાટ આર્ટ એન્ડ કલ્ચરલ ફાઉન્ડેશનના સેવા કર્મોમાં સહભાગિતા જોડવી. તથાસ્તુ વિદ્યાપીઠના 39 વીઘા જેટલા પવિત્ર પ્રાંગણના પરિસરની સંકલ્પ સિદ્ધ અને સંકલ્પબદ્ધતા સાથેની ઠાકોરજીની અસીમ કૃપાથી અને સૌના સહિયારા સાથ અને સહકારથી સૌને સાથે રાખી સેવા કર્મમાં જોડવાની એક ઉદાત્ત ભાવના સાથે તથાસ્તુ વિદ્યાપીઠના પણ અનેકવિધ સેવાકલ્પ પ્રકલ્પો અને સંકલ્પોમાં સૌને પોતાનું યત્કિંચિત અનુદાન, ભેટ, શુભેચ્છા, જાણકારી, માહિતી માટે રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર સંપર્ક કરવાની વિનંતી કરીશ. અને આજ તો ભગવાનના લગ્ન છે. આપણા કુટુંબ પરિવારમાં લગ્ન હોય તો આપણે હાથ ગણું, ચાંદલો વગેરે ભેટ, તો ભગવાનને તો આપણે નાનું સૂનું કંઈ આપવું ન જોઈએ એવું મારું માનવું છે. પણ આપણી શક્તિ એવી ભક્તિ એ આ બંને સેવાયજ્ઞોમાં જેમને જ્યાં અનુકૂળ લાગે ત્યાં થનગનાટ ગ્રુપમાં પણ આપો, તથાસ્તુ વિદ્યાપીઠમાં પણ આપને અનુકૂળતા હોય તો એમાં પણ જોડાવું. કમસે કમ 999 888 2612 આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરશો, જેથી સત્સંગમાં જોડાયેલા રહેશો. સત્કર્મમાં જોડાવાની વિગતો અને માહિતી આપને એ માધ્યમથી મળતી રહેશે. Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાનો અનુરોધ કરીશ. સાથે સાથે પાટનગર નેટવર્કની જીઓ બોક્સ નંબર 4036, જે ટીવી સ્ક્રીન પર હમણાં જ આપે સૌને નિર્દેશિત કરવામાં આવી, એ વિવિધ ચેનલો પર પણ આ કથારસનું જીવંત પ્રસારણ થઈ રહ્યું છે. એ જીવંત પ્રસારણના માધ્યમથી પણ સૌને આ રસ અમૃતનો રસ પીવા અને પાવા થનગનાટ ગ્રુપ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરતા ભવસાગર પાર ઉતારે તે શ્રીમદ્ ભાગવત. આવો સપ્તમ દિવસના આવા ભવસાગર પાર ઉતારનારા આ ગ્રંથના ગુણગાનની ગાથા ગાવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી સાથે પાંચમા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક નિહાળીએ. સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.